ડબલે જવું છે? એ લખા.
એ આયો. ડબલું લેતી જા ગોરા દે, ડબલું લેતી જા.
આનું હું શું કરું?
આમાં કેવું છે કે આ ડબલું છે ને એ પોણીથી ભરેલું છે, અને પોણી ભરેલું ડબલું રસ્તામાં ગમે તો કોમ લાગે ભાભી. ના ના બોન
ટોયલેટ ક્યાં છે?
ભેરુ, આ દેવીજી છે ને આપણા ટોયલેટ નું સરનામું પૂછે છે.
હા,
આ જરા સરનામું આલો ને.
આજુબાજુમાં તો ઘણા બધા ટોયલેટ છે, પણ સારામાં સારું ટોયલેટ પેલી બાવળની જાળી દેખાય એની પાછળ છે.
શું કહ્યું? ખુલ્લામાં જવાનું?
હા.
ના જવું હોય તો વાંધો નહીં, બે ચાર વર્ષ પછી જજો, કારણ કે સરકારે હમણાં સ્કીમ બહાર પાડી છે, ઘરની આબરૂ ઘરમાં દાદરું.
હમ
છી,
એટલે બે ચાર વર્ષ પછી તમે આવશો ને તાર તો અમારા ગામમાં ઢગલે ઢગલા થઈ ગયા છે ટોયલેટ ના.
એ શેના? હા,
ડબલું.
અને સાંભળ, ભાગવાની કોશિશ ના કરતી, પેલા ઝાડ સુધી જજે, સમજી?
હા, એની આગળ જશો ને તા તો ભેકાર ભૂતાવળનો વાસ છે, નકરી આત્માઓ ભટકે છે.
હમ
આમ તો બાર વાગ્યા પછી કોઈ ડબલે જાતું નથી, પણ જે જાય છે ને એ પાછું આવતું નથી.
હમ હમ
આ રાધા કોઈનાથી બીતી નથી.
હમ હવે લખા, એક કામ કર, તું બની જા શિવજીનો સૈનિક, સમજો?
હા હા, એટલે કે વિક્રમનો વેતાળ.
વેતા, હા, ચાલ જાવે જલ્દી. હા, હવે આવશે મજા.
હવે કોઈ દેખાતું નથી.
આઈ આઈ દીકરી આવ.
કોણ? કોણ?
હું ભૂત, અગામની ભટકતી આત્મા, ડબલિયો ભૂત. અહીંયા મારું ડબલું લાવ. આવ આવ દીકરી, ડબલું ઢોરવા દીકરી આવ.